ગુજરાતમાં સતત ચર્ચામાં રહે ગોંડલ નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં ચાલો મિત્રો આજે આપણે વાત કરીએ તમને લોકોને ખ્યાલ જ હશે ગોંડલ નું નામ આવે એટલે ગોંડલ વારંવાર ચર્ચાનો વિષય બનતો હોય છે ત્યારે મિત્રો ગોંડલમાં ફરી એકવાર ગોંડલના મહારાજાને લઈ અને વિવાદ થઈ રહ્યો છે ત્યારે મિત્રો નકલી રાજા નકલી વારસદાર અને બધું નકલી નકલી અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યું છે ત્યારે ફરી એક એવો બનાવ સામે આવ્યો છે જ્યાં ગોંડલમાં નકલી રાજાઓ અને અશ્લી રાજાઓનો ભેદ ઉકેલવામાં આવ્યો છે ત્યારે મિત્રો રાજેન્દ્રસિંહ જાડેજા જે હિમાંશુસિંહ જાડેજા જે ગોંડલના વારિસ છે ગોંડલના જે રાજા છે તેને સમર્થનમાં આવી અને એક ખુલાસો કરે છે જે આ ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાણું ત્યાં જે ગોંડલના રાજવી પરિવાર તરીકે જે હાજરી આપી તે ખરેખર ગોંડલના રાજવી નથી તેઓ દાવો અને તેઓ ખુલાસો કરતા રાજેન્દ્રસિંહ જાડેજા શું જણાવે છે તે આપણે સૌ પ્રથમ એકવાર સાંભળ્યું રાજેન્દ્રસિંહ ખાસ કરીને દરેક વસ્તુઓમાં ક્યાંકને ક્યાંક નકલ જોવા મળી રહી છે હવે સમાચાર મળી રહ્યા છે કે ક્યાંક ગોંડલ રાજવીના નામે નકલ કરતા કોઈ વ્યક્તિ જે છે તે સામે આવ્યા છે શું છે સમગ્ર મામલો બિલકુલ આપ સૌ મીડિયાના આમ તો પેલેસની અંદર ગોંડલ પેલેસમાં સ્વાગત છે અને આપના માધ્યમથી અમે અમારો જે ખુલાસો છે તે ખાસ કરીને ખુલાસો કરવાનો છે કે ગોંડલમાં સત્તરમી પેઢીએ ગોંડલ સ્ટેટના સત્તરમી પેઢીએ મહારાજા હિમાંશુસિંહજી સાહેબનું જમણા તાજેતરમાં આપણે તિલક લખ્યું છે અને એ મહારાજા ભગવતસિંહજી જે ગોંડલ સમગ્ર વિશ્વમાં વખણાય છે તે ભગવતસિંહથી પાંચમી પેઢીએ છે અને હાલ પોતે નામદાર મહારાજા તરીકે બિરાજમાન છે અમને ધ્યાનમાં આવ્યું કે કોઈ યદુવેન્દ્રસિંહ જાડેજા કરીને છે જે થોડા સમય પહેલાં પાટીદાર સમાજનું એક ભવ્ય સંમેલન થયું હતું ત્યારબાદ એક ધંધુકામાં એકસો અગિયાર દીકરીના સમૂહ લગ્ન ઉત્સવ સરસ મજા નથી આ હતા અને ત્યારબાદ હમણાં ક્ષત્રિય સમાજની એકતાનું એક કોઈ ગોતા ખાતે એક સંમેલન થયું હતું આ ત્રણ ચાર કાર્યક્રમો સહિત ઘણા બીજા કાર્યક્રમો છે કે જેમાં યદુવેન્દ્રસિંહ ગોંડલ રાજવી તરીકે હાજરી આપતા હોય છે અને લોકોથી માન સન્માન મેળવતા હોય છે અમારે આ સ્પષ્ટતા એટલા માટે કરવી પડે કે યદુવેન્દ્રસિંહના પૂર્વજો એટલે કે નવ પેઢી પહેલાં

ત્યાંના અમારા બધા ભાયાતો હોય સ્વાભાવિક લોકો બીજા અન્ય લોકો જેને ગોંડલ સ્ટેટનો મહારાજા સાહેબનો પોતાનો સંપર્ક કર્યો અમારો બધાનો સંપર્ક કર્યો અને એના અનુસંધાને અમે જે કોઈ યુટ્યુબના વિડીયો સોશિયલ મીડિયાના વિડીયો કોઈ કંકોત્રી વગેરે જે બી અમે જોયું અમને અમને એવું લાગ્યું કે આ વાત ખોટી થાય છે આજે ગોંડલ સ્ટેટને લોકો આદરથી જોવે છે અને આપણે આવા કોઈ સંમેલનોમાં ક્યાંય ઉપસ્થિત નહોતા રહ્યા આપણને કોઈ આમંત્રણ બી નહોતું અને આવી કોઈ ખોટી રીતે ગોંડલનું નામ ઉછાળતું હોય ગોંડલ સ્ટેટનું નામ જ્યારે ઉછાળતું હોય ત્યારે આ સ્પષ્ટતા કરવી અમારા માટે જરૂરી બની ગઈ હતી ખાસ કરીને હવે આપના તરફથી કઈ રીતના જે છે તે આ બાબતે પગલાં લેવામાં આવી રહ્યા છે અમે ખાસ કરીને બધાના મીડિયાના માધ્યમથી અમે દરેક મીડિયાના માધ્યમથી બધા જ લોકોને અમે જાહેર કરીએ છીએ કે પેલી સૌથી પહેલી વાત તો એ કે આવા કોઈ કાર્યક્રમોમાં ગોંડલ સ્ટેટ કે ઉપસ્થિત રહ્યા નથી આમાં ક્યાંય સામેલ નથી હા સારું કાર્ય કરતું હોય તો હંમેશા ગોંડલ મહારાજા સાહેબની શુભકામનાઓ સાથે હોય છે પછી ત્યારબાદ જે યુવરાજ સાહેબવાળી વાત આવે તો ગોંડલ સ્ટેટ રાજવી પરિવારની અંદર એક એક નામદાર મહારા હિમાંશુસિંહ બિરાજમાન છે અને રાજમાતા સાહેબ બિરાજમાન છે તો બે જ વ્યક્તિ પરિવારની અંદર છે તો જે મહારાજા હોય એમના દીકરા હોય એમને યુવરાજ સાહેબ કહી શકાય હવે મહારાજા સાહેબના કોઈ દીકરા તો છે ને મહારાજા સાહેબે કોઈને દત્તક પણ લીધેલા નથી તો યુવરાજ સાહેબનો કે મહારાણી સાહેબનો કોઈ પ્રશ્ન આવતો નથી અમે જાહેર જનતાને ખાસ કરીને વિનંતી કરી છે કે જ્યાં ગોંડલ સ્ટેટનું કોઈ આવી વાત આવતી હોય તો અમને ધ્યાન દોરવું અને કોઈ ગોંડલનું નામ આવી રીતે ખોટી રીતે ઉછાળે તો ક્યારેય ચલાવી ન લેવાય અને કદાચ લોકો પણ ખોટી રીતે સંબોધન કરતા હોય કે યદુવેન્દ્રસિંહ ગોંડલ રાજવી છે તો યદુવેન્દ્રસિંહજી પોતે પણ કહેવું જોઈએ કે હું ગોંડલ રાજવી કે ગોંડલ યુવરાજ સાહેબ કે ગોંડલ મહારાજા સાહેબ નથી હું એમના ભાયાતી ગામનો ગામ દાડિયાના છીએ એવી એમને સ્પષ્ટતા કરવી જોઈએ ખોટું આવું માન સન્માન મેળવવું મારી દ્રષ્ટિએ બિલકુલ વ્યાજબી વાત નથી તો મિત્રો વિડીયો જોયો ને આ હતા રાજેન્દ્રસિંહ જાડેજા ગોંડલ તો મિત્રો ગોંડલના સત્તરમાં વારસતાર એટલે કે હિમાંશુસિંહ જાડેજા છે ત્યારે જે અત્યારે હાલ ગોંડલના નામે જે ખોટી વાવાહ અને ખોટી જે અફવાઓ ફેલાવે છે જે રાજવી પરિવાર તરફથી તેવા યદુવંશજી યદુવંશીજી જાડેજા જે હાલ પૂરતા જે ગોંડલના રાજવી પરિવાર અને જે રાજા હોય તેવું એક સન્માન સ્વીકારે છે ખરેખર યોગ્ય નથી તેવો દાવો હાલ રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા કરવામાં આવી રહ્યો છે તો ખેર મિત્રો આજના વિડીયોમાં એટલું ફરી મળશે નવ સાથે નવા અહેવાલ સાથે તો ગોંડલ સ્ટેજના નામે જે ખોટી વાવા અને જે ખોટા ફરજી રાજાઓ બની રહ્યા છે તેના વિશે તમારે શું કેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો જય હિન્દ વંદે માતૃ